સુપ્રભાત. સરસ મજાનો સૂર્યનારાયણ ઉગી રહ્યા છે ને આજ તો પાછી રજા છે ને, તે રજા સર કરી લઉં થોડીક. રજા છે. સરસ મજાના સૂર્યનારાયણ, કેટલો સરસ મજાનો હરગવો ઊંચો. હું આ ઘડિયા સડવાની છું, સરગવાને ઉતારવો છે અને ખાઈ જાવો છે બધો. આ તો રજા છે, બેઠા બેઠા. કેટલો સરસ મજાનો જો હરગવો અહીંયા લેવા જાવો છે. આ હરગવો આ જાસૂદ છે, કેટલું સરસ મજાનું ખીલ્યું જો. મને બહુ ફૂલ છોડ ગમે એટલે હું વાવ્યા કરું. અને આ ઉજેરી છે એક બદામ ઘરે હતી પણ કાઢી નાખી હતી. સરસ મજાના ગુલાબ ખીલ્યા અને આ ફૂલડા પણ સરસ મજાના ખીલતા આવે જો, કેટલા સરસ ખીલ્યા ગુલાબ. મારું ઘર, એ મીઠો લીમડો, એ પાપૈયા સરસ મજાના. હું કહેતી હતી ને તમને, આ મારી ડુંગળી ખાધા જેવી થઈ ગઈ જો, બિલકુલ. એ ફૂલ છોડશે સરસ મજાના. મેં લસણ વાવ્યું, હું કહેતી હતી તમને. આ બીજી ડુંગળી, આ પણ ડુંગળી ઉગી ગઈ હતી તે વાવી દીધી ઉપયોગમાં. અને આ મારા હવે સરસ મજાના લસણ જો આવડા આવડા થઈ ગયા હતા, આમાં વાવ્યા હતા કે નહીં, આવડા આવડા થઈ ગયા બરાબર. અને આ મારો ફુદીનો બિલકુલ સરસ મજાનો જો ફૂટી ગયો, થઈ ગયો કે નહીં? હેને કેવી સરસ મજાની સુગંધ આવે એમ નામ ખાધ્યા વગરની. આ મારો ફુદીનો છે સરસ મજાનો અને આ લીલું લસણ છે સરસ મજાનું, સરસ મજાના ખાવા. હવે તો આગળ હરગવાની ડાળે સડવાની છે ને, હરગવો ઉતારવો છે. અને આજ તો રજા છે ને, આ હરગવાનું ઝાડ છે. આજે બધી શીંગો ઉતારીને હમણાં હું તમને અડધી કલાક પછી બતાવું. જો મેં હરગવાની ત્યાં ખોડા પર ચડવાનું, એ હરગવાની ડાળ ઉતારવાની, એમાંથી હરગવો ઉતારવાનો. અને આ બે વાસળિયું જ છે કે નહીં, ખાવ ખાવ કર્યું, નાખ્યું ખૂટી ગયું, નાખ્યું ખૂટી ગયું, આવું છે હાર્યું ને. તો કેવા સરસ પાતરા તૈયાર થઈ ગયા છે. ખાવાનો ટાઈમ ક્યાં મળે છે?
હા, તો હું શું કહેતી હતી, આજના વિડીયામાં બન્યા રહેજો ને સરસ સારા મજાના હું બધા આજ તો દ્રશ્ય બતાવીશ. તો ઘરે સૌ એટલે કોણ જાણે હું કેટલાક કામ કરીશ ને શું કામ કરીશ તો મને ખબર નથી. પણ તમે એક નહીં મારે તે છોકરો કે બા વાડીએ આવો, મેં કેવી સરસ મજાની ઝાર વાવીશ કે તમે આવો તો બા તમે રાજી થઈ જાવ. તે હું હાસીને રાજી થઈ ગઈ હો. તો કેટલી સરસ ઝાર ઊભી છે, મને ગમી ગયું. અને જો ને બાજુમાં મોટર રિપેરિંગ બળી ગયો હોય તો પંખા, મોટર રિપેરિંગ અને પડખે રેસ્ટોરન્ટ દુકાન છે, નાસ્તા પાણી કરવા હોય તો. આ તો ભાઈ સારું કહેવાય હો. પહેલાં વહેલા હું તો આવી ગઈ. જો કેટલી સરસ મજાની દુકાનો છે હે. પંખા બળી ગયા હોય, મોટર રિપેરિંગ, વલોણા, ઝીણા મોટા કામ આ છોકરા કરે છે. અને પાછા અમારા ઘરના છોકરા છે, હું ક્યારે આવું નહીં. આટલા બધા ઢગલા બંધ કામ. અને જો સરસ મજાના નાસ્તા કરવા હોય કે ને તો નાસ્તા કરવા આમ જો તો ખરા, મને મોઢામાં પાણી પાણી થઈ ગયા આવા નાસ્તા જોઈને તો. કોઈ પણ માણસ થઈ જાય, મને હું એટલા સરસ નાસ્તા પડ્યા છે. જો માંડ એક તો રજા મળી હોય ત્યાં તો આવું બધું જોઈ જાવ, કાં મને કંઈક કંઈક થવા મળે એટલે હું વીડિયો ઉતારી લઉં. પછી છોકરા હવે સા પાણી મૂક્યા છે. અને જો તો કેવો રોડ મજાનો અમારે રાજકોટ ભાવનગર હાઈવે, બિલકુલ રોડ હો. પણ હાલું હું તો કઈ કામમાં નવરી પડું તો આ બધે આવું કે નહીં, ત્યાં તો બધે જ આવશો, અહીંયા આવો કે ચા પાણી પીવાનું બધું છોકરા આવે ને. તે કીધું હાલો આવું કહેતા આવું બધું જોઈ ગઈ કે તું ખુશ થઈ ગઈ. મને ક્યાર ના કહેતા હું આવતી નહોતી, આજ આવી એવું સરસ મજાનું જોયું ને તો મેં કીધું લાય થોડાક શૂટિંગ કરી લઉં. કેવા સરસ મજાના છે જો, ગાડીઓ નીકળે રોડ ઉપર. અને આમાંય મારે નિશાળમાં સારું જ છે ને, કેટલી સંખ્યા છે, સાતસો સંખ્યા છે. બે ત્રણ ધોરણ નવ દસ વાળા હાલે છે અમારે. એક થી આઠમાં પાંચસો સંખ્યા છે, પંદર શિક્ષક ને બે નું બે પાળી છે અમારે. એટલે ન્યાય એટલી ઢગલા બનશે ને અહીંયા એટલી જો કેવા વાહન નીકળે. ગમે કે ન ગમે હાસુ કેજો હે. જો સરસ આ છોકરા, પણ છોકરા હાળા દાંત કાઢે મારા. કેટલા સરસ મજાના કલર. મને એમ થઈ ગયું હું કલર કરવા બેસી જાઉં કે નહીં હે. મન મજૂરી રાખશો કલર કરવા તો બોલો. વાહ ભાઈ વાહ, હું હંસામાની હરખાઈ પડે બાપા, જોતો ખરા. એ કે એમના માં બેસી જાવ, કલર નથી કરવો તોય તમને સાંજે મજૂરી આપશું. જો તો મારી હરખાઈ, છોકરા મારું કેવું માન જાળવે છે. આમ નામ બેઠા બેઠા કોઈના રોટલા તોડવાતા હોય હે. જો તો કેવા સરસ મજાના છે. લે જો આ પાછા નવા, આ ઘાસ હોય કે જુદું હોય કે આવું કાપડ આવે હે ભાઈ.
આવું કાપડ આવે તો તો ખરા ચક્કી ઘરના એવા જમાના આવ્યા કે નહીં? હે, સરસ મજાના જો. અને રાજકોટ ભાવનગર હાઈવે રોડ છે, ચક્કી ઘર ઉપર એડ્રેસ લખ્યું છે, પણ સારું મારે થોડુંક આગું જવું પડે. જોઈ લો હો, સરસ મજાના ચક્કી ઘર છે. જો જો ચક્કી ઘર. મને કે તમે એમ નામ બેઠો ને હાંજ સુધી તો તમને બસો રૂપિયા મજૂરી આપો, હાંજ સુધી વીડિયા બનાવ્યા કરો, અમને ગમે છે. તો ભાઈ કોઈને આમ નામ તો મજૂરી ના લેવાય ને, હાચું કેજો. જો તમે જોઈ શકો કે નહીં, કેટલા સરસ મજાના છે. તો મને કે ચીકણી પૈસા દો. મેં ચીકણી તો દાંતે દેતી નહીં, ઊંઘતી નહીં, પછી ચીકણી થી મારે ક્યાં લેવા દેવા હે ભાઈ? જો કેવી સરસ મજાની સાયકલ છે મારા રાજકોટ ભાવનગર. જો કલર ભરીને જાય છે, કોકના કલર જ ભરીને જાય છે. જો જો કેટલા સરસ મજાના. અમારું ગામ રળિયામણું કેટલું હે, ત્રણ કિલોમીટર સુધીમાં ચક્કી ઘર વેસાય છે, બરાબર. સવારથી સાંજ સુધી વીડિયા કરું તો ખૂટે નહીં. રાજકોટ ભાવનગર હાઈવે રોડ છે હો ભાઈ. અને પાછું જાનબાઈ માનું ગામ છે, માતાજી નેહડો કાંઈ ઘટે નહીં. એમાં પાસે એવું કે અંશામાં આવો વીડિયા બનાવવા. એ નહીં નહીં, ચા ન મૂકતા, ચા નહીં પીતી.
ભાટલા, ભાટલા ચોટીલા.
આટલું બધું ફર્યા, કેટલા દીથા નીકળ્યા હતા?
હા, પાવાગઢ. પાંચમા જમાણ છે.
પાંચમો જમણ છે.
હા,
આ લોકો કે છે પાંચમો જમણ છે. ને આ રિક્ષાથી જો સરસ મજાના નવા ટાયર નાખીને નીકળેલા, એટલે વચમાં તકલીફ ન થાય ને. ભાડ લાગ્યા, ચોટી લાગ્યા, ભોળા જ જોઈને આવ્યા લોકો.
મોટે લાગે મારેલું છે.
આ જો આ દાદા જો સરસ મજાના ભોળાના ફિકર મારી દીધા છે, કાંઈ ઘટે નહીં. શું વાત છે હે ભાઈ?
ટીચર મારેલું છે ભોળા
વાહ ભાઈ વાહ
છે ને.
વાહ, આ ભોળાદનું ફિકર મારી.
હા,
એટલે મને લેતા ગયા તો કેદું નહીં લટકું છું, મને કોઈ લઈ ગયું ને તમે ને તમે જતા રહ્યા.
હે,
આ મારે જ આવું તું.
સાચી વાત છે. હા હા,
કેવી લાગી ભાઈ તમારી જાત્રા?
બસ ભગવતી દયા છે આપણેથી.
એવું છે?
હા
અને એમ કેમ બધા પાછા આવી ગયા,
હા, શાંતિથી દાંત કાઢીને જ વીએ પાછા. દાંત કાઢીને ગયા ને દાંત કાઢીને આવ્યા.
દાંત કાઢીને આવી ગયા લોકો કે અમે આ જો પગ પાળે નવી નવા ટાયર નાખી દીધા, ટ્યુબ ટાયર. અને મજાના જો આ દાદા કેટલા વર્ષના દાદા?
બે બાજુ.
બાસી વર્ષના દાદા. આટલા આજ રણ કાપીને જો દેવડીના જાનબાઈ માં દેવડીના ગામ બસ સ્ટેન્ડ ઊભા છે, તે થોડી વાર ઊભા છે. સરસ મજાના જોવો આ દાદા છે એ સરસ મજાના. હો તમે આવીને આવી જાત્રા કરતા રહેજો માં ભગવતી.
અમે દર વખતે કરીએ છીએ મળી, દર વખતે કરીશ.
હે દર વખતે જ આવશો એવું છે?
હા,
સારું લ્યો, સરસ મજાના. જય શ્રી કૃષ્ણ. આવો જય માતાજી.
જય શ્રી કૃષ્ણ મળી, જય શ્રી કૃષ્ણ.
તો હવે હું મારા વિડીયાને વિરામ લઉં છું. સારો લાગે સબસ્ક્રાઈબ કરજો, લાઈક બી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.